જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. કલોંજીભાઈ જોઈને નીકળી હો જોરદાર. આમાં હવે એને 5-10 દિવસ થાય ને એટલે હવે એક જ તારા સફેદ ફૂલની શરૂઆત થઈ જાય. જો કે અહીંથી તમને વિડીયોમાં દેખાતું હોય કે ના દેખાતું હોય, તો ફૂલ થવાની, ફૂલ નીકળવાની તૈયારી તો થઈ ગઈ છે. આમાં બધે આજે બધે દેખાય ને દોડી દોડી, એમાં બધે એમ જો આ રીતના ધોરા ફૂલ નીકળીએ, જે આ તમને દેખાય. અને દોડી બતાવી દઉં, જ્યારે એક આ રીતની દોડીયું થાય. આની અંદર ભાઈ પછી એક લાઈન જો આપ સમજી લ્યો કે 3 ને 2 5 લાઈનનું છે ને, 5 લાઈન એ રીતના આખી લાઈન ભરેલી હોય એમાં બીની. અને ભાઈ જોરદાર નીકળી હવે તો અમારા ગોઠણથી ઉપર ઉપર થઈ ગઈ છે કલોંજી.
ઘર ભેગું થાને ભાઈ.
પણ ફાલમાં તો ભાઈ હવે કેવીક નીકળે એ ખબર પડશે પછી. લાગે છે અત્યારે તો હારામાં હારી, પછી જોઈ છે શું થાય. અને ભાઈ આંબામાં કેરીઓ આવી ગયું છે, જે આપણે જોવો ને કે આપણે વાવ છે એની આપણે ઘણીવાર આગળ વિડીયોમાં બતાવી છે. આંબો આપણો એ વહેલો આવી ગયો હતો, એમાં ઝીણા મોટી કેરીઓ થઈ ગઈ છે, તે આપણે ત્યાં જઈને બતાવી હમણાં. અને બગલાવને જો બાદ યાર શું કામ શું વાંધો હોય જોજો, બાદથી આગળ અહીંયા, કેમ કે પાણી હજી ભાઈ મોટરું ચાલુ નથી થયું ને, મોટરું ચાલુ થાય પછી હસવાઈ જાય બગલાએ. હસવા જ વેલા ક્યાંક હો. તો આપણે ભાઈ મળી વાં કેરી બેરી બતાવી પછી, ત્યાં સુધી તમે બધા વિડીયો જોતા રહેજો અને લાસ્ટ સુધી જોજો અને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ભાઈ આપણે વાત કરતા હતા આંબાની. આંબામાં જઈને મોર તો એટલા આવ્યા, હવે કેરી થઈ ગઈ. જા બહુ વહેલો આવ્યો હતો ને એમાં જો, અરે પણ પાણો લહરી ગયો ભાઈ, જોઈ લ્યો કેમ છે. બાકી લાગી ગયું ને કેરી એ. આ બધી કેરી થઈ ગઈ છે. એટલો આંબો રહી જાય ને ભાઈ, જો આમાંથી ખરીએ જાય, જો જો કેટલી ખરી જાય. આ ના ખરે હવે, જે આ મોટી થઈ ગઈ છે ને એ ના ખરે, બાકી બધી તો આમાં 25% 50% રહે ને 50% ખરી જાય ને એવું થાય. બાકી આવી ગયો, જે વહેલા કેરીઓ આવેલી છે ને એ બધી આવી ગઈ છે ને આવી ભાઈ જોરદાર. આંબાઓની વાત કરી તો ભાઈ આ આંબો તો આખે આખો આવી ગયો છે.
જે જે આમાં પહેલાં પહેલાં મોર આવ્યા ને એમાં બધા કેરીઓ દેખાય છે. આમાં જો ઝીણી ઝીણી દેખાય. એક આ આંબો હજી નથી આવ્યો, આમાં ક્યાંય હજી નથી દેખાતો. નહીં દેખાય છે હો ભાઈ, એરિયા ઓલી બાજુ છે, બતાવું. ભાઈ બધા આંબા આવી પડ્યા હો, જોરદાર અવાર તો. જ્યાં એરિયા હજી શરૂઆત થઈ છે આમાં તો, બાકી ઉપર કે એમાં ક્યાંય નથી. આવી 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 જાય, વાંધો નથી. અને ઓલો આંબો આવી ગયો ભાઈ, મોટો આંબો છે ને, આગળ પાછળ થયા છે. આ બધા પહેલાં આવ્યો, પછી આ બે અને એક આ મોટો. મોટામાં હવે આવ્યા છે, શરૂઆત થઈ છે. એ રે અહીંયા દેખાય, જો હવે શરૂઆત થઈ છે, હવે આવી છે આ એ. અને બસ બાકી લાઇટ ભાઈ હેરાન કરે છે હમણાં. અને હજી તો ભાઈ આવે છે. હવે ભાઈ મોટર ચાલુ કરવાની છે, જો હમણાં લાઇટ હજી આવે ને એટલે. હજી આમાં આવવાનું ચાલુ છે. જો આમ બધે મોર લાગી હજી જા. અને અહીંયા થઈ ગયું. જો અત્યારથી ભાઈ જીને જીને કેરીઓ આવી કમેન્ટ કરી દેજો, કોઈને આંબામાં ક્યાંય દેખાતી હોય કેરીઓ. મોર તો આવી ગયા, કેરીઓ દેખાવી જોઈએ મોટી થોડીક, એ બધા કમેન્ટ કરી દેજો. ત્યાં સુધી વીડિયો બધા કન્ટિન્યુ બન્યા રહેજો. મળીએ આગળ વીડિયો, કન્ટિન્યુ બન્યા રહેજો. મોટર ભાઈ હજી ચાલુ કરી લીધી ના કરી લીધી ને ત્યાં પાછી લાઇટ વહી ગઈ. એક તો બપોરે આવી અને પાછી વહી ગઈ. અને આપણે ભરાવેલું છે ભાઈ ડિસમિસ
अरे कहना क्या चाहते हो?
ટાટરમાં, એટલે જવું જોશે, વાં ભાગવું જોશે, નકર તો મોટર બોટર ભરી જાય એવું થાય કંઈક. એના પહેલાં કાઢી આવી ડિસમિસ આપણે. અને પાણી ચાલુ છે અને ડુસાનું કામ ભાઈ હજી પાછું વળી બ્રેક કરી દીધું, કેમ કે લગ્નગાળો આવી ગયો. લગ્નગાળો આવે એટલે જવું પડે ફરજિયાત, એમાં તો હાલે નહીં. લગ્ન બગનનું ભાઈ પતી જાય પછી વળી પાછું ચાલુ કર્યું ને કલોંજી ભાઈ બે ખેતરની જોરદાર નીકળી ગઈ છે. હવે હું ભાઈ મોટરનું કરી લઉં પહેલાં, આ વિદ્યાના વાહે પતી જાય મોટર ભાઈ, વળી 2-3 હજારનો સાંડલો મને થઈ જાય.
This is business. No, but I did business.
અને તમે બધા યાર ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને વીડિયો લાસ્ટ સુધી જોજો. મળીએ આગળ મોટર બોટર ટાટર ભાઈ ડિસમિસ કાઢ લો પછી.
કલોંજીમાં ભાઈ પાણી વારવું ભાઈ અઘરું લાગ્યું છે કોઈ આપણે આજુ ખરે. બે બે ક્યારામ જવા દઈને તોય તોડી નાખે ક્યાંક ક્યાંક, જોઈ લે. અને ધોરીએ તો ભાઈ એટલો ભરાય છે ને કે વાત ના પૂછો. સતત હાવ માથે ઊભા રહીને તોય ભરાઈ જાય, તોડી નાખે ગમે ત્યાં. અને જો ભાઈ આમાં કેમેરામાં તો નહીં ફેરફાર દેખાતો હોય, પણ જ્યાં જ્યાં પાણી પીતું જાય ને એ બેવડી વધતી જાય છે કલોંજી. ને બગલા ભાઈ હવે તો આમાં ક્યાંય રખડી હગે એમ છે નહીં, આમ હેઠે હેઠે રખડતા હોય. કા ભાઈ જાવ ને વાં હવે તમે યાર, હું હાવ બગલાઈને દગો દઈ દીધો ભાઈ હવે.
વાહ મોદીજી, વાહ, વાહ.
ટાઈમ થઈ ગયો છે ભાઈ ચા પાણી પીવાનો, તો હવે લગભગ ચા પાણી આવવાનું જોઈએ હમણાં. અને કલોંજી ભાઈ હવે છે ને આમ જોઈ લ્યો, આખા ખેતરમાં આમ આપણી ગુજરાતી ભાષામાં કહીએ તો થારી ફેરવી લ્યો ને એવી એકદમ રેવલ નીકળી છે. રેવલ થારી ફેરવી લ્યો એવી એક હરખી, એટલે એક હરખી નીકળી છે એમ. અને આવા હે આપણા જુગાડ જોઈ બેસવાના સાંઈ એવું બધું હે. ચા પાણી આવે ભાઈ, ચા પાણી પી લઈ પછી મળી. ચા પીવો હોય આવી જાઓ ભાઈ બધાય. અને વિડીયોને લાસ્ટ સુધી જોજો, કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં. જોયું ને અમારા તાયા કદના ભણવા ગયા, રજા છે રવિવારની ને હવે સાયકલો લઈને આવી ગયા અહીંયા. ચા પાણી લઈને આવ્યા હતા અને સ્ટન્ટ કરે જોઈ લ્યા. હે
સ્ટન્ટ ऐसे होता है।
હે આવી છે પ્રજા ભાઈ અત્યારની. નીકળો, ભાગો, હાલો. ચા પાણી લઈને આવ્યા હતા ભાઈ જો. અને ચા એ મજૂર હાટું લઈ આવ્યા, કેમ કે આજ મજૂર હે ને ગયા નથી ક્યાંય કાંઈ, તેમાં ઝૂંપડા છે ત્યાં દેતા જાજો. અને નીકળો ફટાફટ ને હરખીને આગજો, ક્યાંક ભટકડતા નહીં ને કારથી ઉતાર લાય. અને પાણી ભાઈ ચાલુ છે આમને આમ કન્ટિન્યુ. અને આપણે ભાઈ સાંયે જો ખાટલાને સાંયો કરીને બેસી ગયા છે અહીં. પાણી કલાકી પૂણી કલાકી એક નાકું ભરાય છે, ત્યાં સુધી મજા ને મજા એકદમ. અને હાલો જવા દ્યો, નીકળો. હા, આગળ ભાઈ જા, છૂટે છૂટ જાય હો. મિનિટ ખાલી 6 થી 7 જ થાય, ગાડીને હારી ભગાડે ને ગાડી સાયકલ.
બે ભાઈ જ છે આપણા. અને ભાઈ કલોંજીમાં પાણી આમને ચાલુ છે અને ઓલી બાજુ ભાઈ હજી 6 ક્યારા છે. હાંજી ખૂટે કે ના ખૂટે એવું છે, કેમ કે વાર બહુ લાગે છે. પોણી કલાક જેવું થાય બે ક્યારા પાતા, એટલે 3 કલાક ઓછામાં ઓછી થાય. 6 વાગે 6:30 વાગે ખૂટીએ એવું છે. અને આજ મજૂરને ભાઈ ક્યાંય જવાનું થયું નથી, કેમ કે લગ્નમાં બધા ગયા છે. પાણી આપણે વારવાનું છે, એટલે માંડવીનું ડુસાનું કામ જો એમને રહી ગયું છે. ને ભાઈ મજૂરને થોડાક દી હમણાં કામ નહીં હાલે, ડીમ પડી જાય, કેમ કે હજી કામને ચાલુ થતાં 10 દી લાગી જાય હજી, તે પછી વળી કામકાજ ચાલુ થાય પાછા. તો બસ બાકી આજના વિડીયોમાં આટલો. વિડીયો સારો લાગ્યો હોય લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.